અનોખી રીતે કર્યો સ્માર્ટ મીટરનો વિરોધ. સુભાનપુરામાં આવેલી વીજ કંપનીની ઓફિસમાં વિરોધ કરવામાં આવ્યો. સ્માર્ટ મીટરના ફોટો પર હાર ચડાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓએ વીજ કંપનીની ઓફિસે વિરોધ કર્યો. જૂના મીટર પરત આપવાની મહિલાઓએ માંગ કરી.
વડોદરામાં સ્માર્ટ મીટરનો હજુ પણ નાગરિકો વિરોધ કરી રહ્યા છે અને આજે સુભાનપુરા વિસ્તારના નાગરિકો દ્વારા સુભાનપુરા વીજ કંપનીની જે ઓફિસ છે ત્યાં પહોંચીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના સ્માર્ટ મીટરનું જે છે તે બેસણુંનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. જે રીતના સ્માર્ટ મીટરનો જે ફોટો છે તે અહીંયા લગાવવામાં આવ્યું છે, તેનામાં હાર ચડાવ્યો છે અને અગરબત્તી પ્રગટાવીને અહીંયા તમામ જે લોકો છે તે બેસણું કરી રહ્યા છે સ્માર્ટ મીટરનું અને જૂના મીટરની ફરીથી માંગણી કરી રહ્યા છે, પાછા આપો, પાછા આપો, જૂના મીટર પાછા આપો તેવી માંગણી જે છે તે બધા નાગરિકો કરી રહ્યા છે. ત્યારે આપણે એક નાગરિક સાથે વાત કરીશું. શું કહેશો, કેમ સ્માર્ટ મીટર નથી જોતા, કેમ જૂના મીટર જોઈએ છે?
સ્માર્ટ મીટરની વારંવાર તમારા મીડિયા મારફતે અને લાઇટ બિલ રજૂઆત કરવામાં આવી છે કે સ્માર્ટ મીટરનું રિચાર્જ 10 જ દિવસની અંદર 1500 2000 જેટલું પણ ખતમ થઈ જાય છે. જ્યારે આ સાધારણ પરિવારનું દર મહિને દર 2 મહિને 400 500 700 રૂપિયાનું જ્યારે લાઇટ બિલ આવતું હતું, એમનું 10 દિવસમાં 1500 2000 રૂપિયાનું રિચાર્જ પતી જાય તો એ લોકોને ક્યાં સુધી પહોંચાય? જ્યારે આ જનતાને પડી રહેલી તકલીફ વારંવાર અહીંયા લેખિત રજૂઆત કરી, એક વખત તાળાબંધી કરીને રજૂઆત કરી અને અત્યારે બેસનું કરીને રજૂઆત કરે છે.
તમારા ઘરે નાખ્યું છે smart meter?
हाँ, हम तो बहुत परेशान है। हमको तो पुराना ही मीटर चाहिए जय अम्बे सोसाइटी में। हमको ये नहीं चाहिए नया मीटर, जूना ही चाहिए हमको, जूना ही डाल दो।
ક્યોં નયા મીટર નહીં છે?
इसमें ये बिल ज्यादा आता है हमारा, इसका धंधा पानी भी नहीं है हमारा।
हमें जूना मीटर चाहिए। ये डिब्बा में स्मार्ट कहाँ से आएंगे? ये डिब्बा लाए
દેખો,
हैं। ये क्या है मोबाइल? अबे लाइट बिल नहीं आया, हमें जूना मीटर चाहिए।
શું કહેશો, કેટલાક લોકો તો સ્માર્ટ મોબાઈલ પણ નથી વાપરી રહ્યા, એમને કઈ રીતે ખબર પડશે કેટલું બિલ આવી રહ્યું છે?
એ જ પરિસ્થિતિ છે કે અત્યારે જે સરકારે જે જગ્યાએ મીટરો નાખવામાં આવ્યા છે, તમામ મીટરો ગરીબ અને મધ્યમ વર્ગના આવાસોમાં નાખવામાં આવે છે. મુખ્યમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, Gujarat housing board, slum clearance board હોય. પરંતુ અમારી સ્પષ્ટ માંગ છે કે આ લોકોનું જે સરકારે smart meter લગાવવાની કામગીરી બંધ કરી છે, પણ જેના ઘરે સ્માર્ટ મીટરો લાગી ગયા છે એનું આજે પણ મીટર બહુ સ્માર્ટ ફરે છે. એટલે અમારી માંગ છે કે smart meter પાછા લઈ લે અને જૂના મીટરો જે છે કે જેની વેલિડિટી અત્યારે પણ ચાલુ છે એવા ડિજિટલ મીટરો અમને પાછા આપી દે.
બેન, તમારે ત્યાં લાગ્યું છે મીટર?
હા, બધાને મીટર લાગી ગયા છે.
smart meter લાગ્યું છે?
હા, લાગ્યા છે.
તો જોઈએ છે કે નથી જોઈતું તમે?
ના, નથી જોયું તો અમને મારા જૂના મીટરો પાછા જોઈએ. બહુ મીટર, બહુ બિલ આવે છે.
કોઈ અનુભવ થયો વધારે લાઇટ બિલનો?
હા, તો બધાને અનુભવ થઈ ગયા.
15 દિવસમાં 2-2 3-3 હજાર લાઇટ બિલ આવે એટલે શું કહેવાય? દિવસનું 100-100 રૂપિયા કપાય અને બંધ થઈ જાય લાઇટ પછી. એવું ના ચાલે ને, અમે કઈ ભરી શકીએ?
અમારે નવું જોઈએ જ ના, અમારું જૂનું જ જોઈએ. અમારે એ મીટર જોઈએ જ ના, જે છે એ જોઈએ. અમારે નવું નથી જોઈએ.
તો અમારે નવું મીટર જોઈતું જ નથી, જૂનું મીટર જ જોઈએ છે. અને જે માંગણી છે તે કરવામાં આવી રહી છે કે અમને જે છે તે જે નવું મીટર છે તે કાઢી લઈ જાઓ અને જૂનું મીટર નાખી દો. કંઈ પણ પબ્લિક સમજવા તૈયાર નથી કે કમ્પેરિઝન પણ તેમને નથી કરાવવું. તેમને ફરિયાદનું જે એક ડાઉટ છે નવા સ્માર્ટ મીટર લઈને તેના મામલે પણ તેઓ તૈયાર નથી અને એક જ માંગણી કરી રહ્યા છે કે તેમનું નવું smart meter કાઢીને લઈ જવામાં આવે અને જૂનું મીટર પરત નાખી દેવામાં આવે. અને તેને લઈને જ આજે જે નાગરિકોએ સ્માર્ટ મીટરનું બેસણું યોજીને તેનો વિરોધ કર્યો હતો. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
અને હવે વાત કરીએ મતગણતરીને લઈને થઈ રહેલી